નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મહિલા અને બાળ કલ્યાણ, સામાજિક ન્યાય અને અધિકારીતાના રાજ્યકક્ષાના મંત્રી અને પ્રભારી મંત્રી ડોક્ટર મનીષા વકીલના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ગૌરવ રથયાત્રા, જનજાતીય ગૌરવ દિવસ અને યુનિટી માર્ચ અંગેની બેઠક કલેક્ટર કચેરીના સંકલન ખાતે યોજાઈ હતી. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે તારીખ સાતમીથી પંદરમી નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં તારીખ બાર અને તેર નવેમ્બરના જનજાતીય ગૌરવ રથયાત્રા પરિભ્રમણ કરશે. અંબાજીથી એકતાનગર સુધી સાતસો તેર કિલોમીટરના આદિજાતિ વિસ્તારને આવરતી જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવશે. આ ગૌરવ રથયાત્રા બોડેલી, પાવી જેતપુર, છોટાઉદેપુર, કવાંટ અને નસવાડીના વિસ્તારોમાં પરિભ્રમણ કરશે. તારીખ પંદર નવેમ્બરના રોજ વિધાનસભા દીઠ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવશે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ રાષ્ટ્રવ્યાપી યુનિટી માર્ચની ઉજવણી અંતર્ગત વિધાનસભા દીઠ આઠથી દસ કિલોમીટરની એક પદયાત્રાનું આયોજન કરવામાં આવશે. જિલ્લા કક્ષાની પદયાત્રાનું વિશિષ્ટ આયોજન કરવામાં આવશે. પ્રભારી મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે તમામ કાર્યક્રમના આયોજન વિશે અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરી સંપૂર્ણ માહિતી મેળવી હતી. તેઓએ અધિકારીઓને કાર્યક્રમલક્ષી માર્ગદર્શન અને જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જશુ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.